શું ખાવ છો ભાઈ
પડી ગયો.
અત્યારમાં? ટ્રેક્ટર આવી ગયું છે, આવી ગયું. રહીમભાઈ, કાંક બે શબ્દ કયો તમે.
ભારત માતા કી જય.
યુદ્ધ કરવા ન કહેવાય, કામ છે. આહિલ તો ગાંડો છે. Hello guys, welcome back to my YouTube channel. આપણો બ્લોગ ચાલુ થાય છે આ સદામભાઈને ઘેરથી. અત્યારમાં અમે જાગીને બે ભાઈ કામે ચડી ગયા હતા. હવે જો ભાઈ નાસ્તો કરે છે, આપણે કરી લીધો છે. શું ખાવ છો ભાઈ અત્યારમાં?
પડી ગયો.
ખા પાણી પીને વહેલો અડી ગયો ભાઈ. આપણને ન ભાવ પરાણે પરાણે તો એક બટકું ખાધું. હાલો, હવે અમે શું કામ કરીએ છીએ પછી આગળમાં તમને બતાવીએ. જયશ્રીભાઈ રેતી ભરવા. આ તમે જુઓ, આપણું બીજું ઘર છે. કામ ચાલુ છે ભાઈ. સવાર સવારમાં જાગીને કાયમ કામે ચડી જવાનું, બીજું કાંઈ કામ જ નહીં. ક્યાં વળી જા, આમાં જાવા જો, આમ લાવવા જો, લાવવા જો, લાવવા જો. તો ભાઈ જાય છે ટ્રેક્ટર. આમાં બધે પશુ ઘઉં ને બાજરો ને એવું છે. ઉભા રહેજો, ઉભા રહેજો, અહીંયા ઘઉં છે, ઘઉં. તો હવે ભાઈ હું નાહિલ બેઠા છીએ, કામ ચાલુ છે.
મારે ખેંચ લેવી છે.
આહિલભાઈ બેઠા છે. આહિલ, એ તાર નામ શું છે?
હા, તો વાંધો
હે, આમાં બોલ, આમાં તાણી બોલ.
બહાર જો કંકોત્રી હોય તો વાંધો નહીં.
આહિલ, આહિલ જમાદાર, આહિલ ડોન. કેમ
એમ ના ચાલે.
એમ ન કહેવાય? કેમ?
મને એવું ન ગમે.
આ ટીપવાનું મશીન છે, આપણે હાથ સાફ કરવાનું. તો હવે ભાઈ રહીમભાઈ આવ્યા છે અમારી ઘરે.
હવે નાખો, હવે નાખો.
હે હા, હાલો ભાઈ, કાલે મને કહેતા હતા, આ હું જેને વીડિયો જોયું હતું કાલ, આજ પછી અમે પ્લાસ્ટિક મારી દીધું.
પ્લાસ્ટિકમાં
પ્લાસ્ટિક જ કહેવાય, શું કહેવાય? હે, પ્લાસ્ટર, પ્લાસ્ટર કહેવાય.
પ્લાસ્ટિક.
હું તો પ્લાસ્ટિક કહું ભાઈ.
અરે મારે થોડું હુકાવ તો
રહીમભાઈ, કાંક બે શબ્દ કયો તમે.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. આ હું તમે આ કેમ પીવી પડે મતે?
બીડી મારા કાકા ભેગા થઈને મારે બીડી પીવી, મને ત્યારે મજા ન આવે.
એવું છે? હવે ભાઈ આમાં નહીં મજા આવે, વાતો બીજી બહુ થાય છે, પછી નિરાંતે વાત કરી. આવે. ઓ ભાઈ, કદો બેઠો અહીંયા. મારા તમે સીવવા મળો ને વ્લોગમાં કાલ તમે આવી જાઓ. કાલ સવારમાં આઠ વાગે જોજો આપણી ચેનલમાં.
હાલો જગુ બાપા, અમે તો ભાઈ હું જગુ બાપા બે જઈએ છીએ હવે. હે યુદ્ધ કરવા ન કહેવાય, કામ છે અમારે, અમે જઈએ છીએ કામ કરવા.
યુઝ કરો.
એટલે હું જગુ બાપાને આ બધી વસ્તુ લેવા આવ્યો હતો ભાઈ, હથોડી નાને શું કહેવાય, કરવતી નહીં, આવડું આ ખૂણિયું કાઠોડો. હા ડેબળ
કોણ છે આમ કીધો? એક વિડીયો ઉતારી તો બધા એનો.
એવું છે ભાઈ. અમારી શેરીમાં હજી આ ટૂન ટૂન જઈને તું
લાઈવ.
આહિલ ગાંડો છે.
નહીં.
કોના ફોનમાં વાઈફાઈ કરવાનું છે?
નીચે હોમમાં.
આહિલ તો ગાંડો છે નથી. આઈ વે ઓરો વે, આહિલ ડાયો છે. તો ભાઈ જો કામ પૂરું થઈ ગયું છે હવે મકાનમાં ઘણું ખરું. આ એટલું બાકી છે. આ બાજુ કમ્પ્લેટ, આ બાજુ કમ્પ્લેટ. કામ ભાઈ તમામ પૂરું છે. હવે આમાં ખાલી આમાં લાદી નાખી દી ને ફળિયામાં, એટલે વાર્તા પૂરી. તો હવે ભાઈ હાંજ પડી ગઈ છે અને નાઇટ હોય ચાર થઈ ગયા છે. હમણાં તો સાંજે જ નાવાનો મેળ આવે છે, કેમ કે આખો દિવસ કામ હોય, સવારમાં વહેલા જાગી જઈ અને કામે ચડી જાય છે. ઘરનું કામ પૂરું થાય પછી કાંઈક મજા આવે. તો આપણી ચેનલમાં જો તમને વિડીયો જોવા ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. Tata, bye bye, good night ને આવજો.